નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરીને આમ તો અત્યારે જોવા જઈએ તો અમે અત્યારે છીએ સોમનાથ બસ સ્ટેન્ડની અંદર. મારી પાછળ તમે જોઈ શકો છો કે અલગ અલગ જગ્યાએથી અત્યારે સોમવાર છે એટલે ગુજરાતના અલગ અલગ જગ્યાએથી અત્યારે દર્શનાર્થી આવે છે અહીંયા ભોળા દાદાના મહાદેવના દર્શન કરવા માટે. અમે અત્યારે છેક થરાદથી જે સોમનાથ આપણે મહિનાની અંદર 4 વખત 4 સોમવાર જે બસ આવે છે તેમાં આવ્યા છીએ. રવિવારે અમે સાંજે 4 વાગે નીકળ્યા હતા અને સવારે અમે 5 વાગે અમને અહીંયા બસે ઉતાર્યા છે. ફ્રેશ થઈને અમે અત્યારે આવ્યા છીએ અને હવે અમે જવાના છીએ સીધા ભગવાન ભોળાનાથ, મતલબ કે શિવલિંગના જે મહાદેવનું મંદિર છે ત્યાં દર્શન કરવા માટે. અમે તમને જેટલું બને એટલું પ્રયત્ન કરીશું બતાવવાનો. સોમનાથની અંદર જેટલા તીર્થ સ્થળો છે એટલું બતાવવાનો અમે તમને પ્રયાસ કરીશું. તમારો લેવો કશો વાંધો નહીં. દોસ્તો, આમ તો છેલ્લા અમે ગણો દોઢેક કલાકથી અમે લાઇનમાં થયા હતા મહાદેવના દર્શન કરવા. અત્યારે શ્રાવણ મહિનાનો પવિત્ર સોમવાર છે, એટલે કે આ ત્રીજો સોમવારના અમે અત્યારે સોમવાર થરાદથી છેક બસની અંદર આપણી જે થરાદથી દર સોમવારે બસ આવે છે એમાં આવ્યા હતા. અમને બસે અહીંયા 5 વાગે ઉતારીને અમે 5:30 વાગે જેવા અમે લાઇનમાં થયા હતા મહાદેવના દર્શન કરવા માટે. અને તમે મારી પાછળ જોઈ શકો છો એ છે ભગવાન ભોળાનાથ મહાદેવનું મંદિર સોમનાથ. 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ આપણું પવિત્ર સ્થાન ગણવામાં આવે છે. અને હવે મિત્રો અમે જવાના છે અલગ અલગ, જો અમને જેવી રીતે સેટલમેન્ટ થાય એવી રીતે અલગ અલગ સોમનાથની જે અન્ય આપણી પવિત્ર સ્થળ છે ત્યાં પણ જવાના છે અને મહાદેવના દર્શન કરી અત્યારે અમે ધન્યતા અનુભવી. તો તમે જો સોમનાથ મહાદેવના દર્શનાર્થે આવો છો તો તમે એક ખાસ વાત ન ભૂલશો કે ત્યાં આપણે જે સરકાર દ્વારા એક મસ્ત એવી બસની સુવિધા કરવામાં આવી છે. એ બસ તમને સોમનાથની અંદર જેટલા મોટા ભાગના આપણા તીર્થ સ્થળો છે એ તીર્થ સ્થળોનું તમને તમામ તીર્થ સ્થળો બતાવશે અને તમામ તીર્થ સ્થળોનું તમને મતલબ 2 કલાકની અંદર પરિભ્રમણ કરાવશે. હું પણ જવાનો છું મિત્રો. બસ છે 50 રૂપિયાની અંદર તમામ જેટલા જેટલા મોટા ભાગના તીર્થ સ્થળો લઈ લેશે. સોમનાથ વેરાવળની અંદર જેટલા તીર્થ સ્થળો છે અને એ જ બસ ઊભી રહેશે. મારી પાછળ તમે જે સ્ટેચ્યુ જોઈ શકો છો એ સ્ટેચ્યુની એક્ઝેક્ટ પાસે જ આ બસ, અમે અત્યારે આ બસમાં સફર કરવાના છીએ. અને એ છે સામે તમને દેખાય છે મહાદેવનું આપણું મેઇન સોમનાથ મહાદેવનું મંદિર છે. અને મિત્રો અમે આ બસની અત્યારે અમે જવાના છીએ મિત્રો માત્ર ને માત્ર 50 રૂપિયાની અંદર 2 કલાક તમે જેટલું તમને કવર થાય એટલું કવર કરવાના છે મિત્રો. મસ્ત મજાની બસ છે અને અમે આમાં અત્યારે સવાર કરીને તમને અમે જેટલું બને એટલું આપણા હિન્દુ જે તીર્થ સ્થળો છે એ બતાવવાની અમે તમને કોશિશ કરીશું. તો અમે જો બસની અંદર પહેલું જ અમને તીર્થ સ્થળ બતાવવામાં આવ્યું છે રામજી મંદિર. સોમનાથથી અંદાજિત વધારે તો નથી, પરંતુ મોટું મોટું ગણીએ તો અડધો કિલોમીટર જેવું છે રામજી મંદિર. હું તમને ભગવાન શ્રી રામ, સીતા અને લક્ષ્મણજીના દર્શન કરાવું છું. સરસ મજાનું મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. અંદરની ભવ્યતા અને સુંદરતાનો ખરેખર અનેરો આનંદ હોય. તો જો તમે સોમનાથ આવવાના હો તો અવશ્ય રામજી મંદિરનું દર્શન કરજો. સરસ મજાનું મંદિર છે અને એવું અહીંયા વાતાવરણ બગીચો સાથે અહીંયા તમને મંદિરના દર્શન, ભગવાન શ્રી રામના દર્શન અને માતા સીતાજીના અને લક્ષ્મણના તમને દર્શન મળશે. દોસ્તો, રામજી મંદિરના દર્શન કર્યા પછી અહીંયા એક ચાર મસ્ત મંદિર છે. શ્રી શંકરાચાર્ય ગાદી, દત્તાસ જ્યોતિર્લિંગ, સરસ્વતી માતાજી મંદિર છે અને યંત્રમ દર્શન છે, લક્ષ્મી માતાજીનું મંદિર છે. એ પણ મિત્રો સામે તમે આ અલગ અલગ ચાર મંદિરો છે, એને પણ હું તમને અંદર લઈ જાઉં છું. મધ્ય ગુરુ શ્રી શંકરાચાર્યનું મંદિર છે મિત્રો, આ તમે જોઈ શકો છો. ઉપર લખેલું જ છે કે આદ્ય ગુરુ શ્રી શંકરાચાર્ય. તો આદિ શંકરાચાર્યને અહીંયા ગુફા છે, હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. દર્શન કર્યા છે મિત્રો. હું અત્યારે છું ત્રિવેણી સંગમ, સોમનાથ મહાદેવના જે ત્રિવેણી સંગમ છે ત્યાં છું ને તમે દરિયાનો અહીંયા નદી છે એનો તમે આખો નજારો જોઈ શકો છો. અહીંયા લોકો સ્નાન પણ કરી રહ્યા છે અલગ અલગ રીતે. તમે આ સાઈડ પણ જોઈ શકો છો. મસ્ત મજાનું એવું વાતાવરણની સાથે આ છે ત્રિવેણી છે. નજર ત્યાંથી પહોંચતી ત્યાં સુધી સ્નાન કરી રહ્યા છે લોકો. ત્રિવેણી સંગમ પૂરું કરીને હું અત્યારે છું ગીતા મંદિર સોમનાથની અંદર. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આગળ ભગવાન શ્રી કૃષ્ણની મસ્ત એવી મૂર્તિ છે ને આ છે ગીતા મંદિરનું મેઇન મંદિર. સરસ મજાનું અંદર મંદિર છે. હું તમને ગીતા મંદિરના મતલબ ગીતા મંદિર છે, લક્ષ્મીનારાયણ મંદિર છે, અહીંયા બધુંનું ગોકુલધામ તીર્થ છે, એનો ચાર્ટ પણ બનાવેલો છે. હું તમને અંદર જઈને સરસ મજાના દર્શન કરાવું. ગીતા મંદિરની એક્ઝેક્ટ બાજુમાં છે શ્રી લક્ષ્મીનારાયણ મંદિર. તમે દોસ્તો જોઈ શકો છો, લક્ષ્મી ભગવાન અને નારાયણ ભગવાનનું મસ્ત એવું મંદિર છે. થોડુંક આગળ સામે પ્રકાશ પડે છે એટલે આ છે ભગવાન લક્ષ્મીનારાયણ મંદિર. આ છે દોસ્તો ભીમનાથ મહાદેવનું મંદિર. તમે જોઈ શકો છો એટલું મસ્ત જૂનું ને પુરાણું મંદિર છે. હા, આજુબાજુ હરિયાળી છે, પાછળ ખેતરો છે, પણ છે સોમનાથમાં. મિત્રો, એટલું સરસ મજાનું જૂનું ને પુરાણુંનું આ ટેમ્પલ મંદિર છે. તમે આવો ને અહીંયા મસ્ત કુદરતી વાતાવરણ સાથે તમે અહીંયા ફરજો. ખરેખર સોમનાથ આવો તો આ બસની તમે અવશ્ય છે. તમે ગીતા મંદિર આવો તો અહીંયા સરસ મજાનો બગીચો છે અને પાછળ નદી વહે છે, ત્યાં પણ તમે ફોટો સેશન કરી શકો છો જો આવવું હોય. સરસ મજાનું મંદિર છે, અહીંયા 6 થી 7 મંદિરો છે, ત્યાં તમે ફોટો સેશન પ્લસ વિડીયોગ્રાફી પણ કરી શકો છો. દોસ્તો, અત્યારે અમે છીએ જ્યાં દરિયા કિનારો છે અને અહીંયા બે શિવલિંગ છે કે દરિયાની વચ્ચોવચ્ચ એવું સરસ મજાનું સ્થળ છે જે જ્યાં દરિયાના મોજા સાથે અથડાય છે ને શિવલિંગ છે. તમે પાછળ પણ જોઈ શકો છો, ત્યાં ભગવત ધ્વજ લહેરાય છે, એ પણ તમે જોઈ. સરસ મજાના અહીંયા લોકો આવે છે અને પર્યટન સ્થળ તરીકે અહીંયા લોકો મજા માણે છે. દોસ્તો, તમે જો અહીંયા મહાદેવ મતલબ કે દરિયાની અંદર દર્શનાર્થે આવો છો તો ખરેખર અહીંયા લોકો કેવી રીતે મજા માણી રહ્યા છે, ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે. સામે દેખાય છે એ શિવલિંગ છે અને બીજું શિવલિંગ આ સાઈડ છે, તેઓ પાણી મોજા અથડાય છે. ખરેખર જો સોમનાથ આવો તો આ જગ્યાની તમે અવશ્ય મુલાકાત લેજો. દોસ્તો, દરિયા કિનારાના જે શિવલિંગ પૂરા કરીને અત્યારે હું છું ભાલકા તીર્થ. તમે મારી પાછળ જોઈ શકો છો એ છે ભાલકા તીર્થ. લગભગ મોસ્ટ ઓફલી જે સોમનાથ આવતા હશે એ લોકો બધા અહીંયા આવતા હશે. દોસ્તો, અત્યારે હું જે છું તે ભાલકા તીર્થ મારી પાછળ તમે જોઈ શકો છો. એ ભગવાન શ્રી કૃષ્ણ કે જ્યાં આરામ કુરુક્ષેત્રનું યુદ્ધ થયું અને પૂરું થયું ને તરત જ ત્યાં આરામ કરવા બેઠા હતા. ત્યાં બેઠા હતા અને એમ કહેવાય છે કે પારધી આવીને એમને અહીંયા સીધું તીર મારી દે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં સોનાની વીંટી હોય છે અને એ હીરો ચમકે છે, એટલે પારધીને એવું લાગે છે કે આ કોઈક પશુ અહીંયા બેઠું છે, એમ કરીને અહીંયા સીધું તીર મારે છે ને અહીંયા આ કુંડ છે ત્યાં પારધી અહીંયા સંતાઈ જાય છે, એવી માન્યતા છે. તો જે મેં આ જે સોમનાથની અંદર તમામ તીર્થ સ્થળોના દર્શન કર્યા છે એ બસની અંદર કર્યા છે. લગભગ 9થી 10 જેટલા તીર્થોના સ્થળો, એટલે જે આપણા હિન્દુ મેઇન અહીંયા સોમનાથની અંદર જેટલા તીર્થ સ્થળો છે એમના અમે દર્શન કર્યા છે. ખરેખર એટલી મજા આવી, કારણ કે 2 કલાકની અંદર મોસ્ટ ઓફલી બધા કવર કરી નાખ્યા છે. અહીંયા આ બસની અંદર અમે ભ્રમણ કર્યું છે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. અમારા વિડીયોને તમે લાઇક કરી, શેર કરી, ચેનલને અમારી સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. જય સોમનાથ.